લખતર ભૈરવપરા ખાતે એક જ સમાજના બે પરિવાર વચ્ચે સર્જાઈ મારામારી. લખતરમાં આવેલ ભૈરવપરા વિસ્તારમાં કોળી સમાજના બે પરિવાર વચ્ચે રસ્તામાં પાણી નીકળવા બાબતે તેમજ પાણી ઢોળવા બાબતે મારામારી સર્જાઈ હતી. સામસામે લાકડી અને ધોકા વડે એકબીજા ઉપર વાર કરવામાં આવ્યા હતા. મારામારીમાં ત્રણ લોકોને ઈજા પહોંચવા પામી હતી. ઈજાગ્રસ્તોને ખાનગી વાહન દ્વારા તાત્કાલિક લખતર સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેમાં કૈલાસબેન નિલેશભાઈ મહેરિયા, ઉંમર વર્ષ 32 ને લાકડી વડે માર મારવામાં આવ્યો હતો, જેમાં તેઓને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને સામે દિલીપભાઈ ગોરધનભાઈ વસવેલિયા, ઉંમર વર્ષ 32ને નાકના ભાગે તીક્ષ્ણ હથિયાર વાગી જતા નાક ઉપર ગંભીર ઈજા પહોંચી છે તથા રાજુબેન, ઉંમર વર્ષ 30ને હાથના ભાગે કોઈ લાકડાનો માર વાગી જતા હાથના ભાગે ઈજા પહોંચી હતી. ત્રણેય લોકોને સારવાર માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.